નમસ્તે દોસ્તો, તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે. અમારા આભાર. શ્રાવણ માસ એટલે ભક્તિનો માસ. શ્રાવણ માસ આવતા જ દરેક મંદિરો ધૂન, ભજન, કથા, કીર્તન, મંત્ર જાપથી ગુંજી ઉઠે છે. શિવજીના મંદિરોમાં ભગવાન ઉપર પંચામૃતથી અભિષેક કરવામાં આવે છે. યજ્ઞો દ્વારા આહુતિઓ અપાય છે. શ્રાવણ માસમાં મંદિરોમાં કથાના આયોજનો કરવામાં આવે છે. ભગવાન શિવજી અવિનાશી, નિત્ય અને ચિન્મય છે. તેમજ તેમની અનંત લીલાઓ મંગળમય, કલ્યાણમય છે. શિવ એટલે કલ્યાણ, સાક્ષાત કલ્યાણમય મૂર્તિ એટલે શિવ. શિવજી હંમેશા ચિન્મયમ, ભાવગમ્યમ છે. તેથી જ ખાસ કરીને શિવજીના લિંગનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આજે શ્રાવણ સ્પેશિયલમાં અમે તમને જણાવી રહ્યા છીએ કે કેદારનાથ જ્યોતિર્લિંગ વિશે કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું કેદારનાથ મંદિર. કેદારનાથ ધામ ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં આવેલું છે ને ત્રણ બાજુએથી તો બરફ આચ્છાદિત પહાડોથી ઘેરાયેલું છે. એવું કહેવાય છે કે આ મંદિરનું નિર્માણ પાંડવોએ હજારો વર્ષ પહેલાં કરાવ્યું હતું. પાંડવો દ્વારા દ્વાપર યુગમાં આ સ્થળે શિવજીનું મંદિર બનાવવામાં આવ્યું. મહાભારત કાળમાં આ સ્થળે ભગવાન શિવજીનું સ્થાન હતું અને કેદારનાથ ખાતે જ પાંડવોએ ભગવાનની શિવજીની રીઝવ્યા હતા. પાંડવોના વંશજો બાદમાં પંચ કેદારનાથમાં બાકીના ચાર મંદિરોનું નિર્માણ કરાવ્યું. વર્તમાન મંદિર પુનઃસ્થાપના આદિ શંકરાચાર્ય દ્વારા 8મી સદીમાં કરવામાં આવી હતી. હિન્દુ ધર્મનો પુનરુદ્ધાર કરીને શંકરાચાર્યજીએ કેદારનાથમાં જ સમાધિ લીધી હતી. હિમાલયની ચારધામ યાત્રા પૈકી એક યાત્રા કેદારનાથની હોય છે. પૌરાણિક કથા અનુસાર હિમાલયના કેદાર શૃંગ પર ભગવાન વિષ્ણુના અવતાર મહાતપસ્વી નર અને નારાયણ ઋષિ તપસ્યા કરતા હતા. તેમની આરાધનાથી પ્રસન્ન થઈને ભગવાન શંકર પ્રગટ થયા અને તેમની પ્રાર્થનાને જોઈને જ્યોતિર્લિંગના રૂપમાં હંમેશા બિરાજમાન રહેવાનું વરદાન આપ્યું. આ સ્થળ કેદારનાથ પર્વતરાજ હિમાલયના કેદાર નામક શૃંગ પર આવેલું છે. શું છે મંદિરનો વિશેષતાઓ? એક તરફ 22,000 ફૂટ ઊંચા કેદારનાથ, બીજી તરફ 21,600 ફૂટ ઊંચા ખર્ચકુંડ અને ત્રીજી તરફ 22,700 ફૂટ ઊંચો ભરતકુંડ. કેદારનાથ ધામ દેશના 12 જ્યોતિર્લિંગોમાં સર્વોચ્ચ કેદારેશ્વર જ્યોતિર્લિંગ છે. અહીંયા પહાડ જ નહીં પરંતુ 5 નદીઓનો પણ સંગમ થાય છે. મંદાકિની, ક્ષીરગંગા, સરસ્વતી અને શ્રવણગૌરી. આ નદીઓનું ખાસ અસ્તિત્વ નથી રહ્યું, પરંતુ અલકનંદાની સહાયક મંદાકિની નદી આજે પણ અવિરત વહે છે. તેના જ કિનારે કેદારેશ્વર ધામ છે. અહીંયા શિયાળામાં કેદારનાથ ધામની ચારે બાજુ ભારે બરફવર્ષા થાય છે. આ ઉત્તરાખંડનું સૌથી મોટું શિવ મંદિર છે, જે કટવા પથ્થરોના વિશાળ શિલાખંડોને જોડીને બનાવ્યું છે. આ શિલાખંડ ભૂરા રંગના છે. મંદિરના લગભગ 6 ફૂટ ઊંચા ચબૂતરા પર બનેલું છે. લગભગ 85 ફૂટ ઊંચું, 187 ફૂટ લાંબુ અને 80 ફૂટ પહોળું છે કેદારનાથ મંદિર. તેની દિવાલો 12 ફૂટ પહોળી છે અને ખૂબ જ મજબૂત પથ્થરોમાંથી બનાવે છે. આટલા ભારે પથ્થરોને આટલી ઊંચાઈ પર લઈ જઈને મંદિર કેવી રીતે બનાવ્યું તે આજે પણ એક રહસ્ય છે. મંદિરની વાસ્તુકલા આ મંદિરની કસ્તુરી શૈલીનું છે. તે 3562ની ઊંચાઈ પર છે. મંદિરના આગળના ભાગમાં આદિ શંકરાચાર્યની સમાધિ આવેલી છે. આ મંદિર વાસ્તુકલાના એક આદર્શ નમૂનારૂપ મનાય છે. તેના બાંધકામમાં ઈંટો નહીં પરંતુ મોટા પથ્થરોનો ઉપયોગ કરાયો છે. આ પથ્થરોને આકાર આપીને તેનો એકાએક એકબીજા સાથે ઇન્ટરલોકથી જોડાયેલા રહે છે. તે પ્રમાણે બાંધાયું છે. પરિણામે પ્રચંડ પૂર છતાં પણ આ પથ્થરો એકબીજાની સાથે ઇન્ટરલોકથી જોડાયેલા હોવાને કારણે જ ટકી શક્યા છે. કેવી છે અત્યારની સ્થિતિ? કેદારનાથ મંદિર 3 ભાગમાં વહેંચાયેલું છે. તેનો પહેલો ભાગ ભૂગર્ભ આશરે 8000 વર્ષ જૂનો મનાય છે. બીજો ભાગ એટલે દર્શન મંડપ, જ્યાં લોકો પ્રાર્થના ઉપાસના કરે છે, અને ત્રીજો ભાગ સભા મંડપ દર્શનાર્થે. મંદિરમાં મુખ્ય ભાગ મંડપ અને ગર્ભગૃહની ચારે તરફ દક્ષિણા પથ છે. બહાર પ્રાંગણમાં નંદી વાહન સ્વરૂપે બિરાજમાન છે. આ મંદિર 1000 વર્ષથી સાર્વજનિક રીતે પૂજાતું આવ્યું છે. વર્ષમાં 6 મહિના ખુલ્લું રહે છે મંદિર. દિવાળીના બીજા દિવસે એટલે કે ભાઈબીજના દિવસે કેદારનાથ મંદિરના દ્વાર બંધ કરી દેવામાં આવે છે. 6 મહિના સુધી અખંડ દીવો પ્રજ્વલિત રહે છે. પૂજારી કપાટ બંધ કરીને ભગવાનના વિગ્રહ અને દંડને 6 માસ સુધી પહાડની નીચે ઉખીમઠમાં આવેલા ઓમકારેશ્વર મંદિરમાં લઈ જાય છે. 6 મહિના બાદ મે અથવા એપ્રિલમાં અંતમાં કેદારનાથ મંદિરમાં કપાટ ખુલે છે, ત્યારે તે ઉત્તરાખંડની યાત્રા પ્રારંભ થાય છે. 6 મહિના સુધી મંદિર આસપાસ કોઈ નથી રહેતું, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે દીવો 6 મહિના સુધી પ્રજ્વલિત રહે છે. કેદારનાથ મંદિર સાથે જોડાયેલા એક અત્યંત આશ્ચર્યની વાત એ છે કે 6 મહિના બાદ પણ તેની સ્વચ્છતા જોવા મળે છે, જેવી સ્વચ્છતા બંધ કરતા સમયે હોય છે. કેવી રીતે કરવામાં આવે છે ભગવાનની પૂજા? મંદિરમાં ગર્ભ દ્વારા 11 પથ્થરોથી નિર્મિત ભગવાન શિવજીની પૂજા થાય છે. મંદિરની અંદર અંધકાર હોય છે અને દીપના અંજવાળે ભગવાન શિવજીના દર્શન થાય છે. શિવલિંગ સ્વયંભૂ છે. મંદિરમાં પ્રવેશતા યાત્રીઓ જળાભિષેક અને પુષ્પમાળા ચડાવે છે અને ભગવાનને ઘી અર્પણ કરે છે. બહાર નીકળી એવું કહેવાય છે કે જે વ્યક્તિ કેદારનાથની યાત્રા કર્યા વગર બદ્રીનાથ યાત્રા કરે તેની યાત્રા નિષ્ફળ જાય છે. અસહ્ય ઠંડી, વારંવાર પડતો વરસાદ અને સુસવાટા મારતા પવનને સહન કરીને કેદારનાથ મંદિરના દર્શને આવતા શ્રદ્ધાળુઓની શ્રદ્ધા ચોક્કસ સલામ કરવી પડે. મે, જૂન તેમજ સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળે છે. જુલાઈના ઓગસ્ટમાં વરસાદ હોવાથી યાત્રીઓની સંખ્યા ઓછી જોવા મળે છે. ભયંકર પૂર વખતે કેવી રીતે અડીખમ રહ્યું હતું આ મંદિર? 4 વર્ષ પહેલાં કુદરતે બાબા કેદારનાથ ધામમાં એવો વિનાશ વેર્યો કે મંદિર ચોક, લાશો કાટમાળથી ભરાઈ ગયો હતો. ગૌરીકુંડ અને રામબાડા સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયું. હોટલ, લોજ અને બજારમાં બજાર વહી ગયા. 11,500 ફીટની ઊંચાઈ પર બાબા કેદારનાથ બિરાજમાન છે અને બસ આ જ મંદિર હવે બાકી બચ્યું હતું. વાદળ ફાટવાથી અહીં એવી તબાહી મચી હતી કે ચારે બાજુ હાહાકાર મચી ગયો હતો. 6 ફીટના જે માળખા પર મંદિર બન્યું છે બસ એ જ બચી રહ્યું હતું. એ પણ કહેવાય છે કે પૂરના પાણી આવ્યા તે પહેલાં મંદિરના પાછળના ભાગમાં એક મોટો પથ્થર ઘસી આવ્યો હતો, જેને મંદિરની આડશ તરીકે કામ કર્યું અને પૂરના પાણી આ પથ્થરને અથડાઈને વહી ગયું હતું. મંદિરની આસપાસ એટલે કે જે પ્લેટફોર્મ પર મંદિર છે તેની નજીકમાં અત્યાર સુધીમાં જે નવા બાંધકામો થયા હતા તે તમામ નામને નામ શેષ થઈ ગયા હતા. વરસાદના પ્રચંડ તોફાનમાં આ મંદિરનો આસપાસ પાક્કા બાંધકામો પૂરના પાણીમાં તણાઈ ગયા અને હજારો લોકો ભોગ બન્યા. ત્યારે સમગ્ર મંદિરના માળખાને ઊની આંચ પણ આવી નહોતી. ત્યારે સૌ કોઈના મનમાં એવો પ્રશ્ન સ્વાભાવિક છે કે પ્રચંડ પૂરના પાણી છતાં મંદિરમાં કેમ કોઈ નુકસાન ન થયું? આર્કિટેક્ટ અને ખાસ કરીને બાંધકામના નિષ્ણાતો એમ કહે છે કે કેદારનાથ મંદિરનું સમગ્ર બાંધકામ 6 ફૂટ ઊંચા એક ચોરસ પહોળા પ્લેટફોર્મ પર કરવામાં આવ્યું છે. છેવટે એ પ્રશ્ન તો થાય જ છે કે એવું તે શું આ મંદિરમાં હજારો વર્ષ જૂના મંદિરને કુદરતનો વિનાશ હલાવી પણ ન શક્યો, જ્યારે કે આસપાસના મોડર્ન ટેકનોલોજીથી બનેલા મકાન, હોટલો વગેરે પત્તાની જેમ વિખરાઈ ગયા હતા. શું આ ફક્ત કુદરતનો ચમત્કાર છે કે પછી પ્રાચીન ભવન નિર્માણ શૈલીનો આધુનિક તકનીકનો પડકાર? હર હર મહાદેવ.